દિગ્વિજય જાડેજો તો ઠીક, એની સાત પેઢી આવે ને તો આ ઝૂકે નહીં. કે અમારા અંતિમ શ્વાસ સુધી આ દિગ્વિજય જાડેજાને જ્યાં સુધી ભ્રષ્ટાચારી સાબિત ન કરું ત્યાં સુધી હું જપીને બેસવાનો બી નથી. કે મારા ચાલીસ વર્ષના રાજકારણમાં હું આવા તો કેટલાય દિગ્વિજય જાડેજા આવીને વયા ગયા કે એની દબંગાઈની સામે જો કોઈ બોલ્યો હોય ને તો એક દિનુ સોલંકી જ બોલ્યો છે. તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમે અંતિમ તબક્કા સુધીમાં અમે આ લડાઈ લઈ જશું. આમાં તમે જોશો કે જે નકશો માર્કેટમાં સો બસો રૂપિયા મળે એ હજારોમાં ખરીદ્યા છે. સોગંદનામા અમારી પાસે અત્યારે ઓલરેડી સોગંદનામા અમારી પાસે આવી ગયા છે. લાગવગ અને પૈસાના જોરે આ નિયમ વિરુદ્ધની કામગીરી એણે કરી છે. અત્યારે પણ એણે ભ્રષ્ટાચારની જે દુકાન વેરાવળની બજારમાં સરે આમ ખોલી છે એ રાજેશ આજે બી ચલાવી રહ્યા છે.
ભાવ તો આમાં દીક્ષિત તોડી નાખે એવા ભાવ લખ્યા, આપણને બોલતાય શરમ આવે એવા.
એ બધા પાસેથી એને પચીસ પચીસ લાખ રૂપિયા ઉઘરાવીને અત્યારના પરવાનાઓ આપ્યા છે એને.
આપણે કેલ્ક્યુલેટર લઈને જ કરીએ. એક લાખ નવ્વાણું હજાર આઠસો ને આડત્રીસ ભાગ્યા ત્રીસ કરીએ એટલે સાડા છ હજાર રૂપિયાનું વધારે થાય, છ હજાર છસો ને એકવીસ રૂપિયાનું એક.
દિગ્વિજય જાડેજા અહીંયાથી જેટલું ભેગું કરીને ઢેસડ્યું છે એને કમસે કમ સરકારમાં જમા કરાવીને નહીં જંપીએ ત્યાં સુધી અમે કામ કરવાના છે.